ઝાલોદ વિશ્વકર્મા મંદિર ખાતે વિશ્વકર્મા જયંતિ નિમિત્તે પંચાલ સમાજ દ્વારા ત્રિદિવસીય પ્રોગ્રામનું આયોજન કરાયું હતું. આ તારીખ દસ બે બે હજાર પચીસ સોમવારના રોજ સાંજે પાંચ વાગ્યાને ત્રીસ મિનિટે મળતી માહિતી મુજબ બાળ રમોત્સવ બાળ રમત ઉત્સવ, આનંદ મેળો, સાંસ્કૃતિક પ્રોગ્રામ તેમજ શોભાયાત્રા જેવા અનેક કાર્યક્રમો યોજાયા હતા. વિશ્વકર્મા ભગવાનનો કેસર દૂધથી અભિષેક પણ કરવામાં આવ્યો હતો. ઝાલોદ નગરમાં પંચાલ સમાજ દ્વારા વિશ્વકર્મા જયંતિ નિમિત્તે ત્રિદિવસીય પ્રોગ્રામનું આયોજન હર્ષોલ્લાસ સાથે ઉજવવામાં આવ્યો હતો. તારીખ આઠ બે બે હજાર પચીસ શનિવારના રોજ પંચાલ સમાજની મહિલા મંડળ બહેનો દ્વારા બાળ રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં પંચાલ સમાજના બાળકોએ ઉમંગભેર ઉત્સાહભેરે ભાગ લીધો હતો તેમજ રમત ઉત્સવનો આનંદ લીધો હતો. તેમજ તારીખ નવ બે બે હજાર પચીસના રોજ સમાજના વિશ્વકર્મા મંદિરે આનંદ મેળો, સિંગલ તેમજ ગ્રુપ ડાન્સ, નાટક જેવા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા હતા. આ નૃત્યમાં બાળકો દ્વારા ધર્મ આધારિત ભગવાનની વિવિધ છબીના દર્શન થાય તેવી સુંદર નૃત્ય કરવામાં આવ્યા હતા. આજનો સમાજ ધાર્મિક પ્રવૃત્તિ તરફથી પાછળ જઈ રહ્યો છે, તેવામાં બાળકો દ્વારા આવા સુંદર નૃત્ય કરે એ સમાજમાં ખૂબ ખૂબ સુંદર છાપ છોડી હતી. તેમજ આજ રોજ દસ બે બે હજાર પચીસના રોજ મહાસુદ તેરસના રોજ સવારે વિશ્વકર્મા ભગવાનનો કેસરથી કેસર દૂધથી અભિષેક કરવામાં આવ્યો હતો. ભગવાન વિશ્વકર્માનો શણગાર ખૂબ જ મનમોહક તેમજ આકર્ષક લાગતો હતો. ત્યારબાદ ભગવાન વિશ્વકર્માની વિશેષ પૂજા હવન કરવામાં આવ્યો હતો અને વિશ્વકર્મા ભગવાનની મંદિરે ધજા આરોહણ પણ કરવામાં આવ્યું હતું. બપોરે સમાજ દ્વારા વિશ્વકર્મા મંદિરથી નગરમાં વિશ્વકર્મા ભગવાનની શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રા નગરમાં અલગ અલગ વિસ્તારોમાં ફરી હતી. ભજન અને રાસ ગરબાની રમઝટ સાથે ભક્તિમય વાતાવરણની વચ્ચે સમગ્ર શોભાયાત્રા નીકળી હતી. શોભાયાત્રામાં પંચાલ સમાજના સૌ વર્ગના લોકો મોટા પ્રમાણમાં જોડાયા હતા અને સમાજની એક જૂટતાનું ઉત્તમ ઉદાહરણ નગરમાં જોવા મળ્યું હતું. શોભાયાત્રાના સમાપન પછી વિદ્યાર્થી પ્રોત્સાહન યોજના અંતર્ગત સમાજની તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું અને તેઓને ઇનામ પણ આપવામાં આવ્યા હતા અને ભગવાન વિશ્વકર્માની મહાઆરતી અને મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. વિશ્વકર્મા તેરસ નિમિત્તે ઝાલોદ નગર તેમજ આજુબાજુના વિસ્તારના પંચાલ સમાજના લોકો ખૂબ મોટા પ્રમાણમાં જોડાઈ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આજના દિવસે પંચાલ સમાજ દ્વારા વેપાર, રોજગાર, ધંધો બંધ રાખી અને સૌ લોકો આ ઉત્સવમાં જોડાઈ સમાજની એકતાનો પરિચય આપ્યો હતો. અંદાજિત એક હજારથી વધુ લોકો આજના દિવસે પંચાલ સમાજના લોકો અહીં આવેલ હતા. આ સમગ્ર આયોજન વિશ્વકર્મા મંદિર કારોબારી સમિતિ, પંચાલ યુવક મંડળ, પંચાલ મહિલા મંડળ દ્વારા કરવામાં આવ્યું હતું.